પૂજા ઘરના મંદિરમાં જરૂર હોવી જોઈએ આ ચાર વસ્તુઓ, હંમેશા મળે છે મા મેલડીના આશીર્વાદ. નમસ્કાર મિત્રો, જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જાણીએ કે પૂજા ઘરમાં કઈ ચાર વસ્તુઓ રાખવી જોઈએ. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ઘરમાં બનેલા પૂજા સ્થળનું વિશેષ મહત્ત્વ હોય છે. ઘરમાં બનેલા પૂજા ઘરમાંથી સૌથી સકારાત્મક ઉર્જા મળે છે. પૂજા ઘરની સાચી દિશાનું વાસ્તુશાસ્ત્રમાં વિશેષ મહત્ત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે પૂજા ઘર યોગ્ય દિશામાં હોય ત્યારે વ્યક્તિને હંમેશા પોઝિટિવ એનર્જી મળે છે. તેવી જ રીતે જો ઘરમાં બનાવેલ પૂજા સ્થાનમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ હોય તો વ્યક્તિનું મન ઉદાસ અને પરેશાન રહે છે. આ સિવાય ઘરમાં બનેલા મંદિરમાં કેટલીક ખાસ વસ્તુઓ રાખવી પણ ખૂબ જ જરૂરી છે, તો જ દેવી લક્ષ્મી સહિત તમામ દેવી દેવતાઓની કૃપા હંમેશા બની રહે છે. આજે અમે તમને જણાવીશું કે પૂજા ઘરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને પૂજા ઘરની સાચી દિશા કઈ છે. વાસ્તુ મુજબ કઈ દિશામાં હોવું જોઈએ પૂજા ઘર? વાસ્તુ અનુસાર પૂજા ઘર પૂજા સ્થળ હંમેશા ઈશાન દિશામાં બનાવવું જોઈએ. ઈશાન એટલે ઉત્તર પૂર્વ દિશા. આ દિશાને દેવતાઓની દિશા માનવામાં આવે છે. આ દિશામાં પૂજા ઘર હોય તો સૌથી વધુ સકારાત્મક ઉર્જા અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે મંદિર ઈશાન દિશામાં હોય તો ઘરમાં હંમેશા સુખ, શાંતિ, સંપન્નતા અને સમૃદ્ધિ બની રહે છે. સાથે જ એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ક્યારેય ભૂલથી પણ દક્ષિણ દિશામાં પૂજા ઘર સ્થાપિત નહીં કરવું જોઈએ. જો દક્ષિણ દિશામાં પૂજા ઘર હોય તો પૈસાની ખોટ અને માનસિક તણાવ રહે છે. મંદિરમાં જરૂર મૂકો આ ચાર વસ્તુઓ. મંદિરમાં પૂજા અને ધ્યાન કરવાથી સૌથી વધુ પોઝિટિવ એનર્જી પ્રાપ્ત થાય છે.
તેથી પૂજા ઘરમાં કે પૂજા સ્થળ પાસે કેટલીક ખાસ વસ્તુઓ મૂકવી ખૂબ જ જરૂરી છે. આ વસ્તુઓ રહેવાથી વ્યક્તિને હંમેશા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એક, મોરપંખ. વાસ્તુશાસ્ત્ર મુજબ મોરપંખ નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. બીજી તરફ ભગવાન શ્રી કૃષ્ણને મોરપંખ ખૂબ જ પ્રિય છે. પૂજા સ્થાન પર મોરપંખ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને ભગવાનની કૃપા રહે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં મોરપંખ હોય છે ત્યાં ભાગ્યે જ કોઈ નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. આ કારણથી મોરના પીંછા હંમેશા પૂજા સ્થાન પર મૂકવા જોઈએ. બે, શંખ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને શંખ ખૂબ પ્રિય છે. આવી સ્થિતિમાં પૂજા સ્થાન પર શંખ હોવો જોઈએ. ભગવાનની પૂજા દરમિયાન નિયમિત રીતે શંખની પૂજા કરવી જોઈએ અને વગાડવો જોઈએ. શંખ વગાડવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. ત્રણ, ગંગાજળ. હિન્દુ ધર્મમાં અગ્નિ અને ગંગાજળનું વિશેષ મહત્વ છે. જીવનની દરેક સંસ્કારમાં ગંગાજળનો ઉપયોગ કરવામાં આવે છે. ગંગાજળ ક્યારેય ખરાબ થતું નથી, તેથી તેને પૂજા સ્થાન પર જરૂર મૂકવું જોઈએ. દરરોજ પૂજા કરતી વખતે ગંગાજળનો ઉપયોગ અવશ્ય કરવો. પૂજા ઘરમાં ગંગાજળ હોય તો મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ચાર, શાલિગ્રામ. માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો સૌથી સરળ ઉપાય છે પૂજા ઘરમાં મૂકેલા શાલિગ્રામની નિયમિતપણે પૂજા કરવી. શાલિગ્રામ સ્વયં ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. આવી સ્થિતિમાં પૂજા સ્થળ પર શાલિગ્રામ મૂકવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. મિત્રો, વિડીયોને લાઇક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી માં મેલડીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી મેલડીમાં.